નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14-5-2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1434થી લઈને 1559 સુધીનો બોલાયો. જીરુનો ભાવ રૂપિયા 4650થી લઈને 5615 સુધીનો બોલાયો. ઈસબગુલનો ભાવ રૂપિયા 2000થી લઈને 2790 સુધીનો બોલાયો. લુકવન ઘઉંનો ભાવ રૂપિયા 495થી લઈને 540 સુધીનો બોલાયો. ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 490થી લઈને 605 સુધીનો બોલાયો. તલનો ભાવ રૂપિયા 2500થી લઈને 2900 સુધીનો બોલાયો, તો રાયડાનો ભાવ રૂપિયા 900થી લઈને 1010 સુધીનો બોલાયો. રાઈનો ભાવ રૂપિયા 1130થી લઈને 1338 સુધીનો બોલાયો, તો ધાણીનો ભાવ રૂપિયા 1350થી લઈને 1800 સુધીનો બોલાયો. પીળા ચણાનો ભાવ રૂપિયા 1160થી લઈને 1230 સુધીનો બોલાયો, તો સફેદ ચણાનો ભાવ રૂપિયા 1400થી લઈને 2200 સુધીનો બોલાયો. મેથીનો ભાવ રૂપિયા 1010થી લઈને 1390 સુધીનો બોલાયો, તો વરિયાળીનો ભાવ રૂપિયા 1150થી લઈને 1880 સુધીનો બોલાયો. સૂકા મરચાંનો ભાવ રૂપિયા 1050થી લઈને 2600 સુધીનો બોલાયો. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.